હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અને હું પણ મજામાં છું. તો આજે આપણે તડક્યાનો જ વ્લોગ બનાવવાનું શરૂ કરી દીધું છે, કારણ કે ઓલી બાજુ અમારા ગાર્ડનમાં તો તડકો છે જો,
હા લે,
એટલે માટે અમે અહીંયા આપણે સંડાસની ચોકડી બેઠા છીએ, સૈયો છે એટલે. તો આજે તો અમારે કયો વ્લોગ બનાવવાનો છે એ કાંઈ આપણે વિચાર્યું નથી. એટલે અશ્વિન કહે છે કે આજ તો કાંઈ વ્લોગ નથી બનાવવા, આજ તો મારે કોમ્પ્યુટર ખોલ્યું છે ને એટલે જૂના જૂના બધા TikTokના વિડીયો પડ્યા છે. મેં કીધું તો એનો જ વ્લોગ બનાવી નાખો ને, તો આજ તો મારે પોરો રે.
એટલે આપણે 2-3 દિવસ પહેલાં કીધું જ હતું કે આપણે TikTokના વિડીયો બતાવવાના છે, પણ ટાઈમ નહોતો મળતો એટલે કારણસર કાંઈ આપણે બતાવી ન શકતા. પણ આજે આપણે ફ્રી છીએ એટલે હું કહું TikTokના વિડીયો આપણે બતાવીએ કા.
હા, તો આપણે બધાને જોવા છે ને વિડીયો, તો સારું હાલો શરૂ કરજો હવે.
હા, સૌથી પહેલો વિડીયો કયો મેકો હશે?
ઓલ બી પરાગનું ગીત ગાયેલું છે ને આપણે, હા કાલ સાંજે જોતા હતા ખબર છે, એ વિડીયો બહુ મસ્ત છે.
હા
તો પેલો વિડીયો ઈ મૂકો ને.
હા, તે હાલ હાલ તો પહેલો વિડીયો ઈ મેકું, તો જોઈ લો બી પરાગનો વિડીયો. मैं बारिश का मौसम हूँ, मेरा एतबार न करना, कुछ भी हो जाए यारा, मुझे तू प्यार न करना।
તો જોયો ને તમે બધા વિડીયો, આ કેવા વિડીયો ઉતારતા પેલા, એટલું બધું તો શું ગમ હશે.
મને કાંઈ ગમ નહોતું, તો TikTokનું બધું હતું એટલે TikTokમાં આપણે એન્ટ્રી પાડતા એટલે TikTokમાં મોજ કરતા, એવું છે.
તો હવે તો છે ને આમ મને ખીજાય છે, કભી નહીં આ કભી નહીં.
ના ના હોય એને નથી કીધા તો, પણ સની દેઓલનો ડાયલોગ મને બહુ ગમે છે ને, એટલે સની દેઓલનો ડાયલોગનો એક વિડીયો છે, તો એ ડાયલોગનો વિડીયો જોઈ લ્યો.
मुझसे जो दुश्मनी मोल लेता है उसमें ऊपर वाला रहम तो कर देता है, मगर मैं नहीं। आज के बाद अगर तूने मेरी दोस्त की तरफ आंख भी उठाकर देखा तो यमुना में पानी नहीं, तेरा खून बहेगा।
તમને તો બહુ જ ગુસ્સો આવે. જે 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 જે.
પણ કેમ આપણો ડાયલોગ કેમ છે સની દેઓલનો? અરે આ હવે જવા દે, મારે નથી અત્યારે મારો ડાયલોગ એ ભૂકા કાઢી નાખે હો.
સાચું નથી ડાયલોગ મારવો, નકર મને પણ ઊંઘ આવી જાય. આમ તો તડક્યો થઈ જ ગયો છે, કઈ બોલતા જ નહીં વધારે પડતું. તો તમારે બધાને ઈ વિડીયો જોવાનો છે કે આમ આપણને તો એમ થાય વાહ ભાઈ વાહ, આ કયા ગાર્ડનમાં હાલતા છે, હાલે વળી હળી ગયેલી શેરીમાં. તો આ તમારે હારે છે હે હશે, આપણે બધાને જોવાનું જ છે ને.
હા હા હા,
તો એની હારે છે ને જે બોલો પૈસા વાળા એ છે ને જે ઓળખતા હોય ને કમેન્ટ કરીને કહી દેજો કે આ કોણ છે એમ.
એ કોણ છે ખબર છે તને? ના ના, આમ તો મારે નથી કેવું, તે કીધું એટલે કમેન્ટ કરીને કા એ કોણ છે ને એ તમે બધા કમેન્ટ કરીને કહેજો.
હા,
તો સારું હાલો, તો હવે સ્લો મોશનનો વિડીયો જોઈ લ્યો.
તો તમે જોઈ લીધો ને બધા એ વિડિયો કે કેવી રીતના હાલે છે એમ. કુમ કુમ પગલા પાડ
લે કુમકુમ પગલા હું, એ તો એક્ટિંગ હતી સ્લો મોશનની. TikTokમાં પેલા સ્લો મોશન નો જમાનો હતો. હું તો
એવું હતું. તો આપણે આયુષભાઈ શું ફેફસી ખાય છે ને મને ટાઢા ટાઢા સાટા પાડે છે હાથ ઉપર.
હે
હા, તો આપણે એ બધી વાત નથી કરવી, આપણે હરખી મસ્ત મજાની વાત કરવી કે હવે આપણે છે ને બીજો વિડિયો આપણે જોવાનો છે. કયો છે ખબર છે? યાદ નથી. હા, આવી ગયું છે હવે ને.
કયો હશે કહી દે.
કે છે ને એનો મારે અવાજ બહુ મીઠો લાગે છે, એટલે છે ને હું નહોતી એ પેલા પેલા મને મિસ કરતા.
આ હા હા, વાહ ભાઈ વાહ, મિસ કરતો એમ ને? હે વાહ.
હા,
ના ના, એટલે એનો એવું છે કે એ છે ને શાયરીનો વિડીયો છે. એટલે શાયરી છે ને મેં મારા અંદાજમાં બોલી છે. આ એક નંબર શાયરી હો, તમારા અરમાન ખુશ થઈ જાય તમે આમ.
દિલ ખુશ, દિલ ખુશ.
હે હા, દિલ ગાર્ડન ગાર્ડન થઈ જાય કા.
હા, તો તમે બધા જો કે મસ્ત મારા માટે શાયરી બોલે છે.
લોકો મરતા હશે એના ચહેરા પર, પણ મને એના અવાજથી પણ પ્રેમ છે.
જોઈ તમે બધા શાયરી, અમને તો બહુ દિલ ખુશ લાગે એ શાયરી છે. તમે પણ કહી દેજો તમને કેવી શાયરી લાગી છે. તો કે આપણે બીજો વિડિયો અશ્વિનનો જોઈએ, કેવો બધા વિડિયો બનાવે છે જોયો ને તમે બધાએ. અને આ વિડિયો આપણે જોવાનો છે એની ઘરની ફોર વ્હીલનો. આ છે ને આ બા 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 એવું
એ ખોટું બોલમાં, ખોટું બોલમાં, મારી ઘરની ફોર વ્હીલ નથી હો. એ તો અહીંયા હું વિડીયો જે ઉતારવા ગયો ને ત્યાં પડખે પડી હતી, એટલે આપણી ફોર વ્હીલ છે નહીં ભાઈ. આપણે ખોટું નથી બોલતા, ખોટી હવાય નથી કરતા, કેમ કે આપણી ન હોય ને આપણે ખોટી હોય રીતે હું લઈ ગયું. ઘણા ઓલા રોડ ઉપર જતા હોય તો ફોર વ્હીલર પડી હોય નથી બધા ફોટા પાડી લેતા.
તો એવા ફોટા ન પડાય ને હાવ લુખ્ખા. આ તો છે ને બા બા એવું કાંક શાયર કે ગીત ગાય, પછી આવે આમ વળી મોટર એમ કરવા જાય. મેં કીધું ઠેક, હું નહોતી પેલા આપણને કઈ ખબર નહીં, તમારે હશે ઘરની ફોર વ્હીલ કઈ ખબર નહીં.
ના ના, ઘરની ફોર વ્હીલ હાલો, ઘરની ફોર વ્હીલ નથી ને કાંઈ નથી. તો તેમ પેલા છે ને એ વિડીયો જોઈ આવો, નકર છે ને આ એ વાત જ નહીં મનમાંથી કાઢે. એટલે તેમ પેલા એ વિડીયો જોઈ આવો.
पता है यार, वो मेरा गुस्सा भी सहती है, मेरी जान मेरी बीवी जैसी है।
तेरा मेरा रिश्ता है कैसा, एक पल दूर गवारा नहीं।
તો જોયો તમે, હું હાસું બોલું કે ખોટું બોલું કે ફોર વ્હીલ કેવી જાણે એની હોય ને આમ ટેકા દે ને આમ ટેકા દે. તો છે ને હું તમને એક બીજો પણ વિડીયો બતાવવાના છીએ અમે મસ્ત મજાનો નવો. તો છે ને એ કાકો શું કે ગળું કાક કાપવાનું કે મરના ભી કે કયું કે
એ ગળું કાપવા નથી કહેતા, એ ડાયલોગ છે, આમ જબરદસ્ત ડાયલોગ છે, સારો મસ્ત.
તો મરના એવું કાક કે ને.
હા,
તો મને પણ તમારા વિડીયો જોયા પછી મને પણ ડર લાગી ગયો છે. મને નાઈસ.
એટલે એ સાઉથ પિક્ચરનો ડાયલોગ છે, એટલે એ સાઉથ પિક્ચરનો ડાયલોગને આપણે ઓલી કરી છે અને એ વિડીયો છે ને સારો છે. એટલે આ તો આ બધી ફાંકા મારે આમ ને તેમ ને એટલું બધું કાંઈ નથી. આપણે થોડોક ગુસ્સો છે એમાં, એની એનર્જી છે તમે જોવો કા.
તો છે ને આના વિડીયો જોઈ છે ને બધાને દાંત આવતા છે. એમાં પેલા તો છે ને ગઈ રાતે મને એના છે ને અમારા કોમ્પ્યુટરમાં કોમ્પ્યુટર ખોલ્યું નથી કે આપણે કાલ આનો વિડીયો બનાવવાનો છે, તેમ હું તો છે ને ઘડીક દાંત કાઢી કાઢીને બટ્ટી પડી કે તો જોવાના વિડીયો આમ કેવા નખરા કરે ઈ.
ए, पता है मुझे अपने आप पर इतना घमंड क्यों है? क्योंकि दम है मुझ में। मैं किसी से उलझता नहीं, लेकिन अगर कोई मुझसे उलझता है तो मैं उसे छोड़ता भी नहीं।
લીધા તમે વિડીયો. તો આપણે અશ્વિન આપણે બીજો વિડીયો બતાવી, કિક ફિલ્મ. કિક ફિલ્મ મેં તો જોયેલું જ છે.
બોલતા નથી આવડતું. કિક ફિલ્મ છે સલમાન ખાન હે.
લા લા, હું કહી દઉં, કહી દઉં, કહી દઉં. કિક ફિલ્મ છે મસ્ત સલમાન ખાનનું, મેં પણ જોયેલું છે. અને તમે ન જોયું હોય તો આપણે યુટ્યુબમાં સર્ચ મારીને જોઈ લેજો, કટકા આવતા છે, કાં કાંઈ આખું જ નહીં આવતું હોય, અથવા કે ડાઉનલોડ કરીને જોઈ લેજો.
હા
મસ્ત ફિલ્મ છે કાં અને
હા, મસ્ત ફિલ્મ છે અને કિક ફિલ્મનો ઓલો ડાયલોગ બહુ મસ્ત ઉપડ્યો હતો. હવે એ મારે કહેવો નથી.
ટ્રેન્ડિંગ તે કહેવાનું થોડો હોય જ, નકર તો કોઈ વિડીયો ન જોવે.
હા હા,
આપણે અશ્વિન એ ડાયલોગ બોલેલો છે, તમે એ બધા જોઈ લ્યો.
भाई, तुझे कोई नहीं समझ सकता।
मेरे बारे में इतना मत सोचो, मैं दिल में आता हूं, समझ में नहीं। और जिंदगी की सबसे बड़ी किक इसी में है।
તો જોઈ લીધો તમે બધા ડાયલોગ. તો આપણે બીજો વિડીયો બતાવી છે અશ્વિનનો નવો. તો આ વિડીયોમાં તો છે ફોટા પાડવાનો કાંક વિડીયો છે. હવે હું હોય કોણ ખબર, પેલાના જમાનામાં કાંક હશે, એને બનાવ્યા હોય એ જમાનામાં.
ના ના, એટલે એ ફોટા પાડવાનો વિડીયો એટલે એ ડાયલોગ છે, પણ ફોટા પાડવા જિંદગીમાં જરૂરી છે એની વિશેનો એ ડાયલોગ છે કે ફોટા છે ને એ તમને ટાઈમ બતાવે, ઘણા સમય પછી તમે ફોટા જોયા હોય તો એ ફોટા જોવાની આપણને બહુ મજા આવે એમ. હું સમજાની વાત?
ઓ તેરે સંગ યારા ખુશ રંગ બહારા જો રાત દીવાની.
વાહ ભાઈ વાહ.
બહુ ન ગવાય, કોપીરાઇટ આવશે કા.
હા હા, ના તાર અવાજ એવો રહ્યો ને એટલે કોપીરાઇટ જલ્દી આવી જાય. કાંઈ નહીં, સારું હાલો, આવો ગીત નથી સાંભળવા, તમે એ વિડીયો જોઈ આવો.
तू इतनी फोटोज क्यों क्लिक करता है?
क्योंकि तस्वीरें लेना भी जरूरी है जिंदगी में। आईने गुजरा हुआ वक्त नहीं बताया करते।
તો જોયા તમે બધા એના વિડીયો કેવા નખરા કરતા હતા, ગળું કાપી નાખું ને પેલા જૂનાના ફોટાના સ્લો મશીનમાં હાલે ને મારી ફોર વ્હીલ ને ઓલા બી પરાગના ને આ ને તે કેટલા વિડીયો બનાવ્યા. હું સારું હાલો, કોઈને વિડીયો જોવાય નહીં ગમ્યો હોય, હવે હું જાઉં ઘરે.
વાહ ભાઈ વાહ.
તો આપણે ફરી મળીશું વ્લોગમાં.
ના ના હો, ઘરે નથી જવાનું હજી. એને મારી પટ્ટી ઉતારી છે ને એટલે એની પટ્ટી ઉતારવાની બાકી છે.
કેમ?
એનો એક વિડીયો આપણી પાસે પડ્યો છે જૂનો હો, લગ્ન પહેલાનો વિડીયો છે એ મારી પાસે છે હો એક.
કયો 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 મને બતાવો તો ખરો. ના ના, મને પૂછ્યા વગર ન મૂકતા.
મેં જ દેવાનો છે આજે વિડીયો, મેં જ દેવાનો છે. એ વિડીયો તમે જોઈજો. આમ જો હાવ પતલી હતી હો, લગ્ન કે દે લગ્નને કાલ લગ્ન આવતા હતા, જાન આવતી હતી ને એને રાતનો વીડિયો છે. કાંઈ ઈ જ છે ને શેરવાની ઓલી પહેરી હતી સણિયા સોય,
ઓલે કયો ઓલો તમે કે મેં ચણિયા ચોળી નવા લીધા રાતે પહેરવા, ઈ મેં તમને ફોટો મોકલાયો હતો ઈ
સણિયા સોય તે કેદી પહેરી હતી? હા હા, તે ઈ, હા, એ ફોટાનો જ એક વિડીયો બનાવેલો છે મસ્તીનો. અને હાવ દુબળી પતલી હો, આમ તમને એમ થાય કે ઓહો હા હા કઈ હું હા.
દુબળી પતલી દુબળી પતલી દુબળી.
તો તમે છે ને ફટાફટ એ વિડીયો જોઈ આવો.
અશ્વિનને અત્યાર સુધી મેં ખાણી કરીને તો ગમે ત્યાંથી એને મારો વિડીયો ગોત્યા પારસ કર્યો.
કેવો લાગ્યો પેલા તમને એનો વિડીયો તમે કમેન્ટ કરીને કહેજો. આમ જો કેવી લાગતી ને અત્યારે કેવી લાગે? અહીંયા ખાઈને ખાઈને ભેંસ જેવી થઈ ગઈ. ત્યાં તો હાવ હતી મારી જેવી મળી.
ત્યાં તો ક્યાં કઈ ખાવાનું જ હતું નહીં, અમે ભૂખ્યા જ રહેતા.
હા હા, તો અહીંયા મેં ખવડાવી ખવડાવીને જાડી કરી.
હા હારું જો અહીંયા આવી એટલે, નકર તો કીધું નહીં ગુજરી ગયું હોત.
લે લે લે.
જો તો ખરા કેવી વાત કરાય, કાંઈક થોડીક સારી વાત કરાય આમ આવે ને એવી.
હમ.
તો હવે તો થઈ ગયા છે બપોર, આપણે બહુ બધા ફાંકામાં લીધા છે ને બહુ બધા બધાના વિડીયો અમારા બેના જોયા છે, તો બધા જરૂર કમેન્ટ કરીને કહી દેજો કે કેવો વિડીયો છે અને કેવો નહીં. તો આપણી પાસે હજી થોડાક થોડાક વિડીયો પડ્યા છે કોમ્પ્યુટરમાં, જો સારો લાગ્યો હોય તો બધા કોમેન્ટ કરીને કહેજો, તો આપણે 15 દી કે મહિના પછી આપણે પાછો એવો બ્લોગ બનાવીશું. તો અત્યારે હવે અમે વિડીયો એન્ડ દઈ દઈએ છીએ વિડીયોને. અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો જરૂરથી. તો અત્યારે બાય બાય.